તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના તો ગાયને રોટલી દેવાઈ ગઈ ને આવી ગયા અમે પ્રિયલને લઈને આજે અહીંયા કડવા લીમડાની નીચે.
હમ. હા. હમ. સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા?
પ્રિયલ
પ્રિય શ્રીરામ કરી દે બધાને. શ્રી રામ જય રામ જય જય રામ. ન્યા નહીં આય પપ્પાને ખંભે માં.
જ્યાં મેળ આવે ત્યાં કરવાનું કા. હા,
હવે માઈક દેખાઈ ગયું નહીં.
મારું માઇક તને તરત દેખાઈ જાય.
હમ જો બધી મામ ખાય, બધી મામ.
તો ગઈકાલે આપણે વિડીયોમાં બતાવ્યું હતું ને ઓલું, હા હોમ ટૂરનો, ના પરમ દિવસના વિડીયોમાં, તો એમાં ઘણા પૂછતા હતા કે વિરમભાઈ તમારા પપ્પા અને બેનને શું થયું હતું?
હોમ ટૂર. હમ. હમ.
તો મારા પપ્પા છે ને એને હાર્ટ એટેક આવ્યો હતો અને એ પછી મારી બેન છે એ સ્કૂલે સાયકલ લઈને ભણવા જતી ને એટલે અહીંયાથી પાછી રિટર્નમાં આવતી હતી ત્યારે ટ્રક આરે એક્સિડન્ટ થયું હતું ને, એટલે એક મહિનો દિવસ હોસ્પિટલે રહી હતી અને પછી એક્સપાયર થઈ ગયા હતા.
હમ. હમ.
પ્રિયલ તે નાસ્તો કરી લીધો?
હેલો. પ્રિયલ જ નાસ્તો ન કર્યો આજે, ફંદા કર્યા પ્રિયલા. પ્રિયલ જ મૂડમાં નથી. ચાલો, ડોક્ટર ચડાવીને ક્યાં ભાઈ ગયા ભણવા?
હા બસ જો નાસ્તો પાણી કરી લીધા ને ખેતરમાં દવા છાંટવાની હતી, જો પંપ હવે ચડાવી લીધો, આપણું કામ હોય હવે ચાલુ કરી દીધું, હાજા થઈ ગયા હતી.
હમ ટિકટોક થઈ ગયા ને હવે રેડી.
હા તે બી છાંટી હતી, જો અડધમ ભરાઈ ગયો ને એક પંપ છાંટી લીધો મેં.
હમ.
પ્રિયલ નહોતી રહેતી હતી, દક્ષા એને રમાડતી હતી. હવે એને વકરમાં બેહાડીને પછી આ બીજો પંપ ચડાવ્યો ને ત્યારે દક્ષા કે શૂટિંગ કરી લઈએ.
હા, આપણે ખેતર.
હવે સારું થઈ ગયું એમ કે કમરમાંથી હવે વાંધો નતો, એટલે પછી આપણે આપણું કામ સંભાળી લેવાય ને પાછું.
હમ. હા, પ્રિયલ ના જ હું નથી તે રમે જો.
હા પ્રિયલને જોઈ રમે વોકરમાં.
વાતુડી થાય તમારે ખેતરની પાઠશાળા નહીં ડોક્ટર.
હા
હાલો છાંટી લ્યો, વજન થતો હશે ને અમે ઘરમાં કઈક કરીએ.
આપણે શું વજન થાય આમાં, આ તો આપણું કામ છે.
હા, કામ તો હે, કરવું તો પડે. હાલો.
હાલો જો ભેગા ખેતરમાં દવા છાંટી દે તે આ ખડ ભરી જાય ને તો જા આ છાંટું ભરી ગયું એના જેવું થઈ જાય, એટલે પછી
હમ. હમ.
જાજો ડૂચો ન થાય ખેડાવવામાં.
હમ.
તેથી સારું છે, અડધામાં છટાઈ ગઈ હતી તે
હા, પાછું આમાં બળતા છ સાત દી વાર લાગે ને.
અઠવાડિયું થઈ જાય તો પાછું થાય નહીં ઘડીકમાં.
હા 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 પછી એને મજા આવે.
હ તો એને તો જો ખેતરમાં આટા મારવા હોય તો કાંઈ નથી. આ ડંકી મારો ને તે ઘણા પછી કમેન્ટ કરી છે કે વિરમભાઈ બેટરી વાળો પંપ લઈ લેવાય. તો મારે દવા છાંટવાની હોય જ નહીં, ચોમાસે એક જ વાર હોય.
હમ
બાકી તો શાકભાજી વવાઈ જાય પછી આપણે દવા છાંટતા જ નથી. આ તો અત્યારે ખેતરમાં પહોંચાય નહીં, વરસાદ હોય એટલે ખડ સાફ કરવામાં, એટલે આપણે દવા છાંટવી પડે.
હા. હમ હમ
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને બધા મજામાં ને મજામાં રહેવાનું. કે આજ ત્યાં વિરમ દવા સાથે અને ક્યાંક પીગો હોય, હવે ક્યાંક પીગો દક્ષા?
એ જો એક પંપ છટાઈ ગયો, બીજો હમણાં છાંટશે. પૂરું થાય પછી ખબર પડે કેટલાકમાં ઘટે.
હા, તો એ આવે ને તો પછી હવે હું રોટલા ઘડવા પછી બેસી જાય ને પછી આપણે એમ કે રોટલા થઈ જાય તો ખાવા પીવા બેસી ગયા હોય, એમ કે બપોરા કરવા. વિરમ દવા છાંટી લઈ તો ખાવા બેસશું, ન કરતા અટાણે હજી વાર લાગશે તો મોડેકથી બેસશું.
હા, હું કપડા ધોઈ આવું પછી બેહીએ ખાવા રંધાઈ જાય.
ચાલો, વાગી ગયા સાડા બાર ને જો રસોઈ થઈ ગઈ તૈયાર. હું ખેતરમાં દવા છાંટતો હતો તો જો આજ આખી પૂરી કરી નાખી, આખી છટાઈ ગઈ. પછી નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ને આવી ગયા રૂમમાં. રસોઈ થઈ ગઈ હતી તૈયાર. જો બાજરાના મોટા મોટા રોટલા હે, ગુવારનું શાક બનાવ્યું, છાશ.
હમ હમ
ચાલો તમે બધા બપોરા કરવા.
હા, આજે તો જો રોટલા ના ગરમ ગરમ હે, આગળ બનાવી જ લીધા માઈએ. તો ચાલો હવે જમવા બેસી જાય બપોરા કરવા ને.
ના, એ રસોઈ બની ગઈ હતી, વાત જોતા હતા કે વિરમ આવે તો જમવા બેસી જઈએ.
હા,
હા, હાલો બધા બપોરા કરવા, ગુવારનું શાક ને રોટલા.
જો પ્રિયલે જમવાનો ટાઈમ થાય ને એટલે ઉઠી જાય.
એની નીંદર જ એ રીતની છે. જમવા કે એકલો એકલો ન બેહાય, ભેગું આવવું તો જોઈએ ને. કાં પ્રિય
આવું કર, આવું એ આવું કરે જો.
એ ઘડીક વોકરમાં બેહે ને નીચે ઉતરે, રમતો કરતી હોય, જો વાતું કરે.
શું કરે હે? ઓ પ્રિયલ ચીપટેથી રમે. હવે કઈ બાજુ જાવું પ્રિયલ ને? કઈ બાજુ જાવું? ખેતરમાં. ક્યાં પપ્પા? ખેતરમાં છે પપ્પા? છે? <laughs> એ કે હું પ્રિયલ ને ખેતરમાં લઈ જાવ તો મોજ પડી જાય. જો જો તો ખેતરમાં પ્રિયલ ના પપ્પા નથી, દાદી છે. જો
એ પ્રિય લાવી.
અને ખેતરમાં ચક્કર તો મારવી જ જોઈએ.
હા હા, લે લે ખેતરમાં આવી. આમાં છે ને આજ વિરમ ગયો રિક્ષામાં થોડું કામ કરાવવા.
હમ
રિક્ષામાં ઓલા વાયરિંગ નું કામ કરાવવું ને કરાવી આવું ને બપોરે નીકળી ગયો.
હમ
પછી હું કાલ હવે હું ખડ થોડુંક લઈ લઉં.
હમ
વાસળી ને આ સાઈડ છે પણ ખાતી નથી બહુ, એટલે આ ખડ એના હાટું લેવું પડે.
હા,
ને ખડ લેતા લેતા જો કાલે અહીં સોય લાગી હતી, આજે જો આ બખાઈના કાંટાનું ધ્યાન રાખવું પડે.
લાગી ગઈ, આજે લઈ ગયું બખાઈને કાઢતા. હમ
આમાં બખાઈના કાંટા બહુ છે ને તે લાગી જાય.
તો ધ્યાન રાખી રાખીને, કેમ કે અહીંયા જ ખરે માથે હેતી
હા હા, ઘણી ખેતરમાં તો બહુ કામ કર્યા.
પવન નીકળો. હમ
પિયરનું ખેતર જ છે તે વાડી હતી તે મલક કામ કર્યું, પણ અટાણે હવે હું ઉંમર થઈ આપણે બહુ ન થાય તોય વાકી કડે વાકી કડે ગાય જેટલું તો લઈ લઉં.
હમ હા, થોડું થોડું એને પપ્પા વાટતા હોય.
થોડું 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 તો કામ કર્યા રાખું, વાકી કડે થાય.
હમ.
ઘડીક વાર વાળી ખુરશી પાસે રાખીએ ને પોરો ખાઈ લઈએ,
ખુરશી રાખી પોરો ખાતો જવાનું, કામ કરતો જવાનું.
પોરો ખાતા જઈએ ને કામ કરતા જઈએ.
હમ
અટાણે તો એક વાસળી છે, નકર ત્રણ ત્રણ ભીહું હતી માં માને ને વાડીએ થી.
હા હા, ન્યા
નાના તૈયા તો નાના હોય તે ઝડપ મારીને કામ કરી લેતા. હવે ઉંમર થઈ, હવે કઈ થોડું થાયા રાખે કામ,
હા, ઝડપ ઝડપથી થાય નઈ હવે, ધીરે ધીરે.
હવે નો કામ થાય. હવે તો ધીરે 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 આમાંથી વાસળી છે તેની સેવાય થાય ને આપણે ઘરના આંગણે છે ને આપણે હવારા થઈ હોય ને થોડો.
હમ હા, આપડે
એને હવે એની માને એની માને કે એનો વાસળો વાસ ગાય નો એ બે મરી ગયા મા દીકરો.
આપડે તો
હવે આને તો કઈ દુખી ન કરાય.
ઈ ના રે ના, ઈ આપડી ગાય હાવ હોજી હતી.
હવે આપણે છે ભલે ને એને એને આપણે સાર વાવી તો જો આ સાર નથી ખાવી, એ કે એને નથી ભાવતી, જો તણે નાખીને આવી જો એ ઊભી એને ખડ ખાવું.
હા, એટલી છે. હા, એને આવું ભાવે.
તો હવે જો હા ખડ ખડ નાખીએ.
હા, તુંય વાતું કર લે.
ને આ પ્રિયલ ને તો બસ વાત જ કરાવીશ.
ઈ ઈ ગાય આપડી હાવ હોજી હતી નઈ, હાવ હોજી હતી ને.
લે વાતું કરાવી વાતું. હા, બહુ જ હોજી હતી ગાય તો.
હમ ઘર પૂરતી રાખી હતી આપડે તો ઘરમાં.
એમાં એ તો ઈ તો સીવું આવે ને તો સીવું એનો અસર ખેંચવા જતી.
આથી છોકરાઓને આપડે તો ઢોર ગમ ગમે જ છે ને છોકરાઓને એવા ઢોર વાલા.
હા
આ પ્રિયલ ને રમાડવા જાવી જોઈએ આ વાછડી ને. ઓલી તો હોજી હતી, આને તો બહુ નથી લઈ જતા. જોઈ ને ન્યા પડી ગયું એમ કે <laughs> જોતે જોવે જોઈ બની આમ.
હા, હવે ધીરે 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 જો આપણાથી થાય એવું કરી લઈએ આમાં.
હમ ચોટલું થોડુંક વાયડું.
બાકી તો આજે બકાલા ને વાર બકાલું ને તો હવે પાછો રોપ થાહે પછી કરીશું.
હા જીતા રોપ કરવો જો હે.
આજ તા વિરમ આખાઈમાં જો આમાં ઓલી કોરા આની કરતા હુકાઈ ગયું દવા છાંટી હતી, પણ ઓલી કોરા દવા છાંટીશ.
હમ હમ હા
આજ તો છાંટી દીધી હતી, એ સરખું થઈ જાહે અઠવાડિયામાં તા ચોખ્ખું થઈ જાહે એ.
હમ આજે સાફ થઈ ગયા તો આપણે રોપ કરી લઈએ, પછી વાવીએ તો.
હા, પછી ધીરે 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 કરજો જો એમાં.
હમ પછી તો ખેતરમાં ડૂકે એમ નથી ખેતરનું કામ તો. તો જો પ્રિયલ ને ત્યાં બેહવું તું તે જો જરા રેઠી ઉતરી જતી હતી, ત્યાં બેહાડી ગોદરી પાથરીને. હા, શ્રીરામ શ્રીરામ કરે. આ તો જો માં આ બાજુ ખડ ઉપાડે. આમાં ખડ અલગ અલગ જાતના હોય ને માં.
આમાં ઘણું હોય, આમાં કંઈક ખાય એવું હોય ને કંઈક ન ખાય એવું હોય ને. આનું નામ તો તને આવડે ને, શું કહેવાય?
આનું આવડે કળિંજરો કેવાય, બાકી તો ખડના નામ આવતા હે, મને તો કઈ આવડતા નથી.
હા તે જો આને કરંચરો કહેવાય ને. જો આવું હોય ને, જો આવા આવા આને આને કારિયું કે, આપણે ત્યાં કારિયું કહીએ આને.
હમ
આ ઈ તરત ઉપડી જાય છે આમ, જો આમ આમ હાથમાં આવી જાય તરત.
આ કાર્ય આને કાર્ય કેવાય. આનું મને નથી આમ આવડતું.
હા,
અમારે તો ત્યાં મારે
આ આ હેહમુરું કહેવાય.
હા, આ વેલા જેવું ફૂટી ફૂટી પડે.
આ વેલા વેલા થાય છે. આ આ હેહમુરું કે
હમ એ મોરો
જો આ બધું.
ઈ આ ગાય ખાય બધું.
હા, આમાં હોય આ નો ખાય, જો
હમ હમ એમાં કે ખીંગુ જેવું આવ્યું ઝીણું ઝીણું હું હોય
આ નો ખાય બહુ. આ આ આ ખડનું નામ તો મને નથી ખબર, પણ હું તો આને હિંગળિયું કહેતી હોય.
હમ
આમાં હિંગુ થઈ નથી.
હિંગુ એ થાય તે હિંગળિયું.
હા, જો આમાં હિંગુ થાય આવી જરી.
હમ તો તો ઝુમખો થયો હિંગુ નો.
હા,
જો પ્રિયલ, તો જો અમે ખેતરમાંથી આવતા રહ્યા અને પ્રિયલ ચકીની જેમ શું ખાય ચકી?
નમ્ર.
પ્રિયલ ને મમરા ભાવે તો જો મમરા લઈને બેસી ગયા ને એક બિસ્કીટ છે. પ્રિયલ કરે નાસ્તો ને અમે જઈ ઘડીક વાર બેસી ગયા ખાટલે. ને પ્રિયલના પપ્પા હજી આવ્યા નથી, હવે આવવા જ જોઈએ. તો હવે આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
શ્રી કર શ્રીરામ કરો. હા.